તો મિત્રો નમસ્કાર, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે SM Thakor વિશે મિત્રો. તો મિત્રો એસ એમ ઠાકોરનો અમને થોડા દિવસ પહેલા વિરોધ ચાલુ હતો, એનો વિડીયો વાયરલ થયો છે મિત્રો. એનું સમાધાનનો વિડીયો તમને આજે બતાવવાનો છે મિત્રો. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા મિત્રો. તો મિત્રો એસએમ વચ્ચે અને એક છોકરી વચ્ચે જે મેટર હતી એનું સમાધાનનો વિડીયો વાયરલ થયો છે એ બતાવવાનો છે મિત્રો તમને અત્યારે. તો મિત્રો એના વિશે બાબુ ઠાકોર શું બોલાય એ તમને અત્યારે વિડીયો બતાવવાનો છે મિત્રો. તો મિત્રો એસ એમ ઠાકોર રડવાનો વિડીયો વાયરલ થયો એ તમે અત્યારે આ જોઈ નાખો મિત્રો. તો મિત્રો ગમે તે મેટર થઈ હોય એનું સમાધાન લાવવું એ મિત્રો જરૂરી છે મિત્રો. તમે એસ એમ ઠાકોરનો વિડીયો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ છે વિડીયો એસ એમ ઠાકોરનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે હાલમાં. એક SM Thakor બહુ રડી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો એવા રોસ્ટર એવા બાબુ ઠાકરે SM Thakor વિશે શું કીધું એ જાણો હવે.
તો જય માતાજી મિત્રો, જે એસ એમ ઠાકોરના વિડીયો વાયરલ થયા હતા એનું સમાધાન પણ થઈ ગયું છે, એનું પૂરું પણ થઈ ગયું છે.
અને મિત્રો એસએમ ભાઈ મળી પણ ગયા છે અને સહી સલામત ઘરે પણ આવી ગયા તમારા બધાને દયા અને પ્રાર્થનાના લીધે. અને બીજું કે હવે કોઈ જાતનું ટેન્શન લેતા નહીં, કારણ કે જે પણ કાંઈ વાત હતી એનું બધું સમાધાન થઈ ગયું છે. એટલે હવે એસએમ ભાઈના વિડીયો પણ આવશે. અને બીજું શું કે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. જય માતાજી.
જય માતાજી.